હેલો મિત્રો, આજે આપણે શીખશું કે મોટરની સ્પીડ કેવી રીતે માપવામાં આવે છે. એના માટે આપણે જોઈશે ડિજિટલ ટેકોમીટર. અહીંયા તમે જોઈ શકો છો, આ જે ડિજિટલ ટેકોમીટર છે એકદમ જબરદસ્ત મસ્ત બ્લેક બોક્સમાં આવેલું છે. ચાલો તો આપણે ખોલીએ, બ્લેક બોક્સની અંદર શું છે જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, બ્લેક બોક્સની અંદર બ્લેક કલરનું ટેકોમીટર એકદમ મસ્ત દેખાઈ રહ્યું છે. અને અહીંયા જે ટેકોમીટર છે એની સાઈડમાં આ જે બટન છે એનાથી એને ઓન કરવામાં આવે છે અને સ્પીડ માપાય છે. અહીંયા તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, જીરો બતાડે છે. આની અંદર આ લાઇટ લેઝર અથવા તો ઇન્ફ્રારેડ હોય છે. હવે આ બોક્સની અંદર હજુ પણ એક વસ્તુ આવેલી છે. આ છે રેડિયમની પટ્ટી, જે આપણે નાનપણમાં ખૂબ જ રમેલા હતા. હવે આ રેડિયમની પટ્ટી વિશે જો માહિતી જોઈતી હશે તો આપણે ઓપરેટિંગ મેન્યુઅલ વાંચવી પડશે. કોઈ બી ઇક્વિપમેન્ટને યુઝ કરતા પહેલાં ઓપરેટિંગ મેન્યુઅલ જરૂરથી વાંચી લેવી જોઈએ. આ ઓપરેટિંગ મેન્યુઅલમાં અહીં લખેલું છે કે આપણે પટ્ટીની સાઇઝ કેટલી રાખવી અને કેવી રીતે લગાવવી. તો આપણે એના પ્રમાણે જે સ્ટીલ રૂલ છે એનો ઉપયોગ કરી અને પટ્ટીને કાપી લઈએ. થોડી સ્ક્વેર આવે તેવી પટ્ટી આપણે કાપવાની છે અને સીઝર બ્લેડ વડે આપણે એને કાપી લઈશું. હવે જે આ રેડિયમની પટ્ટી છે એ ચોટે તેવી ગુંદરવાળી હોય છે, તો આપણે એની પાછળ ગુંદર લગાવેલા ભાગ ઉપરથી જે સ્ટીકર છે અથવા કવર છે તે આપણે ખોલી લઈશું. અને ચાલો આપણે મોટર તરફ જઈએ અને એના ઉપર લગાવી દઈએ. આ એની પેનલ છે અને આ મોટર છે. હવે લગાવતા પહેલાં એની શાફ્ટ થોડી સાફ કરી લેવી, જોઈ લેવું કે શાફ્ટ છે એ ચમકતી ના હોય. હવે આ જે શાફ્ટ છે એની ઉપર આપણે અહીંયા એને ચોંટાડી દઈશું. આ એકદમ વ્યવસ્થિત ચોંટી જાય ત્યારબાદ આપણે મોટરને ચાલુ કરી દઈશું. હવે આપણે આ મોટરની સ્પીડ ચેક કરીએ. એના માટે આ જે ટેકોમીટર છે એ વ્હાઇટ પોર્શન ઉપર એની લેઝર પડે એ જોવાનું છે આપણે. હવે આ જે છે એ સ્પીડ બતાવવાનું ચાલુ કરશે ટેકોમીટર. હું થોડું આગળ કરીને તમને બતાવી દઉં સ્પીડ કેવી રીતે બતાડે છે અને કેટલી બતાડે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે ટેકોમીટર છે એની સ્પીડ મેઝર કરવાનું ચાલુ કરી દેશે. હવે આ જે સ્પીડ જે તમે જોઈ રહ્યા છો તે મોટરના આરપીએમ કહેવાય, રિવોલ્યુશન પર મિનિટ. અને જો તમે જો ભૂલી જાઓ તો એને મેમરી સેક્શન દ્વારા એકવાર ફરી પણ ચેક કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો.